રાજકોટના જેતપુરમાં આગામી દિવસોમાં શ્રાવણ માસ નિમિત્તે તમામ કતલખાનાઓ બંધ કરાવી વેચાણ પર પ્રતિબંધ કરવામાં આવતા હિન્દુ સેના દ્વારા નગરપાલિકા અને મામલતદારને આવેદન આપવામાં અપીલ કરી છે. હિન્દુઓના પવિત્ર તહેવાર તરીકે શ્રાવણ માસ આસ્થાભર્યો રહે. આ માસમાં ખાસ કરીને શિવજીની ઉપાસના કરી ભગવાન ભોળાને રીઝવવાનો અથાગ પ્રયત્નો કરે છે. ઉપરાંત ધાર્મિક પૂજા અર્ચના, દેવી દેવતાની આરાધના થાય, જેથી હિન્દુઓના ધાર્મિક તહેવાર આગામી જૈન સમાજના પર્યુષણ પર શરૂ થતા હોય છે, જે પશુઓના કતલ ન થાય, રોગચાળો ન ફેલાય તે માટે લઈને જેતપુરમાં ચાલતા કતલખાના બંધ કરાવવા હિન્દુ સેના દ્વારા મામલતદારને આવેદન આપવામાં આવ્યું છે.
છે.
હા, આવેદન.
આપણે સાહેબને એક અલ્ટિમેટમ પણ આપ્યું છે કે શ્રાવણ માસના એક દિવસ પૂર્વે આપ ફરીથી પધારશો.
હા, એમાં એ વાત છે કે આપણે અવારનવાર આજે હિન્દુ સનાતન ધર્મને માનનારા આપણે બધા વ્યક્તિઓ છીએ, બધી સંસ્થાઓ છે, તો આપણે દર વર્ષે આપણે શ્રાવણ મહિનાની શરૂઆતમાં આપણે રજૂઆત કરતા હોય કે શ્રાવણ મહિનો એટલે સનાતન ધર્મ માટે પવિત્ર મહિનો છે. આ મહિના દરમિયાન શહેરમાં જુદી જગ્યાએ જે બિલાડીના ટોપની જેમ લારી ગલ્લાઓ ઈંડાની ને મટનની ને ખુલી ગઈ છે, એને બંધ કરાવવી જોઈએ. પણ આજ દિવસ સુધી, અત્યાર સુધીમાં મને યાદ છે ત્યાં સુધી કમસે કમ 250 વાર આપણે આવેદનપત્ર આ બાબતે આપેલ હશે, પણ તંત્ર દ્વારા કોઈ સંતોષકારક કાર્યવાહી કરવામાં આવેલી નથી. તો આપણે આજે સાહેબને એ રજૂઆત કરી છે કે આ બધા જે હટડાઓ છે એ બંધ થાય અને આપણે એમને અલ્ટિમેટમ આપેલું છે કે સાહેબ, તમે દર વખતે અમને કહો છો કે કાર્યવાહી થશે, યોગ્ય કાર્યવાહી અમે કરશું, પણ જો હવે આ વખતે કાર્યવાહી નહીં થાય તો અમે અમારી રીતે સર્વે કરીને શ્રાવણ મહિનાના આગલે દિવસે અમે તમારી મુલાકાત કરશું અને તમારો જવાબ માગશું. જો અમને સંતોષકારક જવાબ નહીં મળે તો અમે જે તે જગ્યાએ જઈ અને અમે અમારા વિરોધ પ્રદર્શનો કરશું અને એમ કરતાં કંઈ પણ થશે તો એની જવાબદારી તંત્રની રહેશે. આવી અમે સાહેબને વાતને રજૂઆત કરેલી છે.
શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારમાં અમે આવેદનપત્ર આપ્યું છે, જાણ કરી છે કે જેટલા પણ નોનવેજની લારી ગલ્લા જે કંઈ ચાલુ હોય, જે કોણ એ જે મંજૂરી વગર ચાલુ હોય એ બધું બંધ કરાવવું અને મંજૂરી હોય પણ શ્રાવણ પવિત્ર માસમાં એક મહિનો સદંતરે બંધ રાખવું એવી હિન્દુ સેનાની અને હિન્દુઓ વતી લાગણી છે. એટલે આવેદનપત્ર આપવામાં આવ્યા છે અને કહેવામાં આવ્યું છે કે આપ 25 તારીખ પહેલાં કે શ્રાવણ માસની શરૂઆત પહેલાં આવા સદંતર કડક પગલાં લઈ તંત્રને સાથે રાખીને આ બધું બંધ કરાવવું શ્રાવણ માસ દરમિયાન હિન્દુઓની લાગણી જે દુભાઈ છે એના માટે.
વર્ષો વર્ષ આ પહેલી વાર તો નથી કે શ્રાવણ માસ અને પર્યુષણ નિમિત્તે અમે જે એક આવેદનપત્ર આપીએ છીએ નગરપાલિકાને કે ભાઈ આ જે નોનવેજની લારીઓ છે, હોટલ છે, કતલખાનાઓ છે એ બંધ રાખવા અને જાહેર સ્થળોએ જ્યાં ત્યાં પૂર્વ મંજૂરી વગર ખોલી નાખ્યા છે એ બંધ કરાવવા. અને આની પહેલાં પણ નગરપાલિકા દ્વારા 46 સર્વે કર્યું હતું કે 46 દુકાનો કે જે કંઈ કતલખાનાઓ છે એ ધમધમે છે, એક પણ મંજૂરી તો કોઈની નથી. આ 46 સર્વે થઈ અને જે તે સમયે નગરપાલિકા દ્વારા 5, 10 કે 20ને સીલિંગ કર્યું હતું અને પૂર્વ મંજૂરી વગર કે કાંઈ પણ પ્રશાસનની મંજૂરી વગર છે ને ખોલવા નહીં, પણ એ જાતે ખોલી અને કાયદાનું ખુલ્લેઆમ ભંગ કર્યો હતો, છતાં પણ નગરપાલિકાએ કોઈ એની ઉપર એક્શન લીધી નહીં. અને બીજા નંબરમાં ચંદ્રમૌલેશ્વર મંદિર છે ત્યાં જે હોકળો છે, આજે જેટલું પણ કતલખાન થાય છે ને એનો જે કચરો હોય ને વેસ્ટેજ, એ બધું એમાં નીકળે છે. ત્યાંથી એટલી બધી દુર્ગંધ આવે છે કે મૃત હોય ને એવું ગંધ આવે છે. એનાથી રાહદારીઓને બહુ મુશ્કેલી પડે.
Ashish Patadiya, Divyang news, Jetpur, Rajkot.